કાંદા કેમ સુધારો છો?
ભજીયા બનાવવા વરસાદ આવે છે ને તો આપણે પહોંચી ગયા સોહમ સિંહની ગેસમાં. જો અહીંયા શર્મિલાબેનને કામ છે તો અહીંયા આવ્યા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશો. આપણે પણ બધા મજામાં જ છે. માતાજી હવે હવની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના કરીએ છીએ. તો આપણે અત્યારમાં નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. તો અત્યારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને મારા ધાર્મિકભાઈ તૈયાર થાય છે, કેમ કે ધાર્મિકભાઈની સવારની સ્કૂલ છે તો એ અત્યારમાં તૈયાર થાય છે. મારા દીકરા બે નાહી લીધું તો મેં દીવાબત્તી કરી નવરી થઈ અને હવે નાસ્તાની તૈયારી કરી. અને અત્યારમાં જો ઝરફર ઝરફર વરસાદ આવે છે અને વાદળા પણ છે. આમાં ધાર્મિકભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થાય ને ત્યાં વરસાદ શરૂ થઈ જાય. તો ચાલો ફટાફટ આપણે ધાર્મિકભાઈ નાસ્તો બનાવી દઈએ અને પછી સ્કૂલે મોકલી દઈએ. હજી ધાર્મિકભાઈ દિયાબત્તી કરશે, ગીતાજી વાંચશે અને પછી નાસ્તા પાણી કરશે. અને ગીતાજી ફરજિયાત છોકરાને વચાવવા જોઈએ. હું ઓમ ધાર્મિકને ડેઈલી ગીતાજીના પાઠ કરાવું, ભલે જેટલા કરે એટલા, થોડાક તો થોડાક, પણ ગીતાજીના પાઠ કરે ને બહુ સારું. તો છોકરાને આપણે ડેઈલી ગીતાજીના પાઠ કરાવીએ છીએ, પણ ક્યારેક વિડીયોમાં લઉં, ઘણા ટાઈમથી વીડિયો નથી લીધું. તો આજે આપણે બતાવશું ધાર્મિકભાઈ ગીતાજીના પાઠ કેવી રીતે કરે. તો ચાલો ધાર્મિકભાઈ તૈયાર થઈ જાય પછી દિયાબત્તી કરી નાસ્તો આપી દઈએ. ધાર્મિકભાઈ અમારે નાસ્તા પાણી કરીને સ્કૂલે વયા ગયા ને આપણે જો કપડાં ધોવા નાખવા જઈએ છીએ. અને વરસાદ તો જો ચાલુ થઈ ગયો છે. ધાર્મિકભાઈ વયા ગયા સારું છે, નકર ફૂલ વરસાદ આવે. તો ચાલો આપણે રોજ મશીનમાં કપડાં ધોઈએ. અમુક બહુ મેલા હોય ને એક તે હાથથી ધોઈ. તો ચાલો મશીનમાં કપડાં ધોવા નાખી દઈએ. મશીન જો આપણે બહાર જ મૂક્યું છે, તો ચાલો આમાં કપડાં નાખી દઈએ. મશીનમાં કપડાં નાખી દીધા છે, અડધા જ નાખી દીધેલા છે, અડધા જ નાખવાના બાકી છે. અને મશીન અમારે ચાર જોડ કપડાં થાય જો એટલે. તો ચાલો મશીન શરૂ કરી દઈએ. મશીનની ચાપ પાડી દીધી, તો મશીન શરૂ કરી દઈએ. મેળે થઈ જાય ને અહીંથી આપણે પાણી આવી જાય. તો ચાલો આપણે કપડાં ધોવાય ત્યાં સુધીમાં ઝાપટ ઝુપટ ને એવું બધું કરી નાખીએ, કેમ કે ડેઈલી સવારે ઝાપટ ઝુપટ તો બધું ફરજિયાત કરવાનું. અને ઝાપટ ઝુપટમાં છે ને મારે એકથી દોઢ કલાકનો ટાઈમ વયો જાય, કેમ કે બધા બારી બાવણા, પછી આ ગ્રીલ છે ને ફરતી, એ ફરતી ગ્રીલ, પછી દાદર, દાદરનું દાદરમાં ગ્રીલ છે એ બધું સાફ કરવા જાય, પછી કચરા પોતા બધું કરીએ તો બેથી ત્રણ કલાકનો ટાઈમ વયો જાય. તો ચાલો ફટાફટ આપણે કામ પતાવી દઈએ. અને એવું નવું આમ સૂતા છે એ બે સાડા નવ દસે જગાડીશ બેને. હું છે ને કામ કરીને થાકી જાય ને એટલે હિચકે બેસી જાઉં ઘડીક વાર ફ્રેશ થવા માટે. અને આજ તો જો સવારનો વરસાદ એક ધારો આવે છે, જેવો એક ધારો કન્ટિન્યુ ચાલુ છે વરસાદ. અને હું છે ને પોરા ખાતા ખાતા કામ કરું, નકર છે ને મારો પગ દુખવા માંડે. એટલે પગ દુખે છે ને તે તો તેવું કરું, થોડુંક કામ કરી નાખું પછી હિંચકે બેસી જાઉં, પાછું કામ કરું પછી હિંચકે બેસી જાઉં, એટલે પોરોય થઈ જાય અને થાકે ન લાગે ને કામે ફટાફટ થઈ જાય. અને આજ તો સાત વાગ્યાનો વરસાદ એક ધારો ચાલુ છે. આમ તો સોરી સાત નહીં, સાડા છ વાગ્યાનો શરૂ છે, અત્યારે સાડા અગિયાર થવા આવ્યા છે, પણ વરસાદ હજુ બંધ નથી, વધતો જાય છે પણ ઘટતો નથી. તો ચાલો હવે આપણે રસોઈ કરી નાખીએ. મેં ઓલા ઓમ તો હજી હજી જાગ્યા જ છે, બે નાસ્તા પાણી હજી કરી રહ્યા અને હું થાકી ગઈ, બે ગઈ હિંચકે. ઠંડો ઠંડો પવન આવે અને વરસાદ જોવાની મજા આવે, બેઠા બેઠા હિંચકા ખાય એટલે મજા આવી જાય. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ. ઓમભાઈ તો પથારી કેમ હંકેલે જો, કેમ ઘડીક તો કેવો વ્યવસ્થિત કરશે?
ઓય, વિડીયો હતો.
મસ્ત નું આવડે હો. રોજ ડૂચા પૂચા કરીને એમ નાખી દે કા
કાંઈ નહીં હો,
ભાઈ, ક્યારેક જ લાગમાં આવી જાય. જો જો,
હંકેલીને જ નાખું છું,
એ રોજ આપણે એમ હંકેલતા હોય ને એટલે એમ થાય ભાઈ.
હંકેલીને જ નાખું છું.
હમ આ બસ એમ વ્યવસ્થિત જ હંકેલવાનું. જો જો જો, એમ નહીં હાલે, હું પાછું હંકેલી પાછું વિખાવીશ.
નહીં નહીં,
હાલ હંકેલ પાછું. નહીં નહીં, એ હાલે જ નહીં એમ રૂસા પૂસા હંકેલતા શીખો.
એ મને હંકેલ જ નહોતું આવડતું.
પેલા બે છેડા ભેગા કરી લાંબુ બ્લેન્કેટ કરી નાખાય, પછી એ છેડો ન હોય, ઓલો છેડો લેવાનો. એ છેડો ન હાલે, એ તમારે બહુ લાંબુ થાય બ્લેન્કેટ. રોમભાઈ જો બ્લેન્કેટ કેવી રીતે સંકેલે જો. Very good. કામ તો છે ને શીખવું જ જોઈએ વ્યવસ્થિત. પછી ક્યારેક હોસ્ટેલમાં ભણવા જવાનું થાય, ક્યાંક મમ્મી બહાર જાય તો.
તો નહીં હંકેલવાનું. કાંદા કેમ સુધારો છો?
ભજીયા બનાવવા વરસાદ આવે છે ને તો વરસાદ ચાલુ વરસાદે ભજીયા ખાવાની મજા આવે ને.
કાંદા ભજીયા.
હમ કાંદા ભજીયા હમણાં પટ્ટી ભજીયા ને બધા ખાધા જ મેં, આજે કાંદા ભજીયા બનાવીએ. કાંદા સુધારીને રાખી દીધા છે. લોટ ને એવું ભેળવીને બસ હવે ભજીયા બનાવી નાખી. ધાર્મિક ભાઈ આવી જાય એટલે. ધાર્મિક આવી ગયો? કેમ થયું?
નહીં.
ધાર્મિક ભાઈ આવે એટલે ભજીયા બનાવવાનું શરૂ કરી દઈએ. તેલ મૂકી દીધું છે ગરમ. વરસાદ જો બહાર કેવો આવે છે. આજે તો બહુ વરસાદ આવ્યો સવારનો એક ધારો. વાતાવરણ કેવું ઠંડુ ઠંડુ થયું.
હમ બની ગયા ભજીયા?
હા જો ભજીયા બની ગયા. આપણે ધાર્મિક ભાઈ આવી ગયા.
હા,
જો ભજીયા બન્યા કેવા બન્યા જોતો.
મસ્ત ના. હમ
ચાલો તું ધાર્મિક ભાઈ બે જમવા બેસી જાઓ, હું તો હતી જાઉં.
હા. ઓય, હા, શું કરશો? ધાર્મિક ભાઈ આવી ગયા છે. શું બનાવે છો ધાર્મિક? સોસમાં પાણી નાખીને શું કર્યું છો? મને કંઈક દેખાય છે.
ચટણી બનાવે, ચટણી, સોસની ચટણી બનાવે.
ચટણી. હા, તો હું ભાઈ ભજીયા લઈ લીધા.
ભજીયા લઈ ને સવારના નાસ્તો કર્યા વગરનો ગયો હોય કે દમું અત્યારે આવે એટલે ભૂખ લાગે.
હા.
ક્યાંક બિના ટેસ્ટ કરીને કેતો તમે. આ ધાર્મિક ભાઈને ભજીયા બહુ ભાવે, એમાં ખાસ કરીને ડુંગળીના ભજીયા. કા તમે કેમ છે? અરે તો આપણે જમી કરીને કામકાજ કરીને નવરા થઈ ગયા અને વરસાદ તો જો હજી બંધ થયો જ નથી, ઝરપર ઝરપર આવે જ છે. અને અમારા ધાર્મિક ભાઈ જમી કરીને સૂઈ ગયા, તમારા ધમુભાઈ સૂઈ ગયા અને ચાદરને અમે ધોવા નાખ્યું છે. તો ચાલો પણ આપણે પણ હવે ઘડીક સૂઈ જઈએ, આરામ કરી લઈએ. પછી જાગીને પાછું મારે એડિટિંગ ને ટાઇટલ ને થમતા ને બધું કરવાનું હોય તો ઘડીક કલાક આરામ કરી લો. પછી ત્રણ વાગે જાગીને, અત્યારે દોઢ બે વાગી ગયા હોય, બે વાગે હું ને ત્રણ વાગે જાગીને પછી બધું કામ કરું મારું. આપણી ચેનલનું કામ છે, બ્લોગ બનાવવાનું, એડિટિંગ કરવું, પછી ટાઇટલ લગાવવું, થંબનેલ, એ બધું બેથી ત્રણ કલાકનું કામ હાલે. પહેલાં એડિટિંગનું, પછી ટાઇટલ, થંબનેલ એ બધું બનાવવાનું, તો બે કલાક એ હોઈ જાય, તો છ સાડા છ જેવું થઈ જાય. તો ચાલો ફટાફટ સુઈ જાય કરીને વાતાવરણ ઠંડુ સરસ મજાનું થઈ ગયું છે. વરસાદ તો આમ જો કેવો, આમ જો અહીંયા અડધી લોબી સુધી પાણી આવી ગયું, આમ જો અહીંયા સુધી પાણી આવી ગયું છે છેક આમ જો. ને ફૂલે ફૂલ વરસાદ ને પવન એટલો છે જો તડા માર વરસાદ છે હો. હું ને શર્મિલાબેન બે જાય શોપિંગ કરવા અને હું આવી ગઈ અત્યારે શર્મિલાબેનને લઈને એના ઘરે ને અહીંયાથી અમે બે જવાના છે શોપિંગ કરવા. અને ઘરે પલ ને ઓમ છે ને ધાર્મિકભાઈ ટ્યુશન ગયા છે, તો ચાલો શર્મિલાબેન ગયા છે ઉપર એમની વસ્તુ લેવાની, પછી આપણે જવાનું શોપિંગ કરવાનું. હું ગાડી લઈને બેઠી છું, મારી ગાડી અહીંયા છે. તો ચાલો એ આવે આપણે આપણે નીકળીએ. તો આપણે પહોંચી ગયા સોહમ સિમની ગેસમાં. જો અહીંયા શર્મિલાબેનને કામ છે તો અહીંયા આવ્યા છે. અને અહીંયા અહીંયા જો ગેસ ને સિમની ને એવું બધું ટોટલી વસ્તુ રાખે છે જો. અને જૂની વસ્તુ આપીને નવી વસ્તુ લઈ જવાની એવી ઓફર પણ છે. તમારા શર્મિલાબેન ઓફરનો લાભ લેવા આવી ગયા છે, તો તમારે પણ કોઈને ઓફરનો લાભ લેવો હોય તો આવી જાજો. જૂની વસ્તુ દઈ જવાની, નવી વસ્તુ લઈ જવાની. અને ગેસ પણ તમારે જેવા જોઈએ એવા છે, તો વહેલા તકે પહોંચી જાજો. શર્મિલાબેનને મિક્સર લેવાનો હતો, મિક્સર લેવાઈ ગયું ને અત્યારે અમે આવી ગયા છીએ લક્ષ્મણનગરની માર્કેટમાં. તો જો આ છે લક્ષ્મણનગરની માર્કેટ અને અહીંયા જો મિક્સર લેવાઈ ગયું છે ને ગાડી મૂકી દીધું છે. ને અહીંયા જો આ લક્ષ્મણનગરની માર્કેટમાં કેટલું ટ્રાફિક હોય છે. અને અહીંયા જો શર્મિલાબેન થોડુંક શોપિંગ કરે છે, તો અહીંયા શોપિંગ થઈ જાય પછી આપણે હવે જવાનું છે આગળ શાકભાજીને એવું લેવા જવાનું છે. તો શર્મિલાબેન થોડુંક શોપિંગ કરવું તો આપણે લક્ષ્મણનગરમાં ઊભા છીએ, તો ચાલો એ શોપિંગ કરી લે પછી આપણે આગળથી નીકળશું. હું શર્મિલાબેન શોપિંગ કરવા ગયા હતા તો મારે સાવણા ને એવું લેવાનું હતું, તો જો આપણે સાવણા લઈ આવ્યા, વાઇફર લઈ આવ્યા અને શર્મિલાબેન માટે મિક્સર લીધું, એ નીચે જ મૂકી દીધું, કેમ કે ખાલી ખોટું ઉપાડીને લાવવું ઉપર ને પાછું લઈ જવું. કેમ ફ્રેન્ડ્સ, આ છે મારા શર્મિલાબેન, જો એ રસોઈની તૈયારી કરે છે. તો ચાલો અત્યારે પોણા સાત થઈ ગયા, અમે બે ઘરે આવ્યા ને ત્યાં. તો ચાલો આપણે ફટાફટ રસોઈ કરી નાખી, કેમ કે પછી શર્મિલાબેનને ઘરે જવાની બહુ જલ્દી હોય તો પછી ખાધા વગરના વિયા જાય, એટલે ફટાફટ રસોઈ બનાવી. જોઈ કેટલી ઉતાવળ કરે જો. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી. શર્મિલાબેન થઈને રસોઈ બનાવી નાખીને અમારા શર્મિલાબેન હવે જાય છે ઘરે. આવજો ટિફિન લઈને, જો જમે નહીં ટિફિન લઈને વિયા જાય, જમવાનો ટાઈમ ન રહે સીધા ટિફિન લઈને કે વહી જાવ કે મોડું. આવજો હાલો. હા અત્યારે અમારા શર્મિલાબેન જાય છે ને વરસાદ શરૂ થઈ ગયો છે. જો અમારા પલભાઈ ગાડી કાઢે છે. એ હા આવજો. આજે તો વહેલા હાર જમી કરીને નવરા થઈ ગયા, નવ વાગ્યા તો જમી કરીને નવરા થઈ ગયા ને મોડું મોડું થઈને ફ્રેશ થઈ ગયા. અને વરસાદ અત્યારે આવ્યો ને જાય બધું ભીનું કરી નાખ્યું ને વાઇફરનું મુહૂર્ત કરી નાખ્યું ને જો મશીન જ લાવીને મૂકી દીધું છે મેં નીચે, સાફ કરવું પડે એમ છે જો. અને અહીંયા નીચે એનું શું કહેવાય, એના ગઢ કહેવાય લગભગ, બહુ ધૂળ થઈ ગઈ છે. અને વાઇફરનું મુહૂર્ત કરી નાખ્યું. જો વાઇફર આપણે આવું લઈએ પાછું તો આને મુહૂર્ત કરી નાખ્યું. અહીંયા અહીંયા પાણી બહુ આવે ઠેઠ અહીંયા અડધી લોબી સુધી આવી જાય.
તો કાલે મશીન સાફ કરીને મશીન ચાલુ કરું છું, મારે થોડુંક સીવવાનું કામ છે ને તો નીચે લઈ લીધું, નકર ઉપર મૂક્યું હતું. હજી કન્ટેનર તો ઉપર પડ્યું છે અને વાઇપરને મદદ કરીને બધું સાફ કરી નાખ્યું. તો બસ આજનો દિવસ તો આપણે આવો રહ્યો. બપોર પછી દોડા દોડમાં દાદા સવારમાં શાંતિ હતી, શર્મિલાબેન આવ્યા હતા તો અત્યારે શર્મિલાબેનની ઘરે વયા ગયા. જમવાનું બેનું ભેગું જ બનાવી નાખ્યું. આમ ભેગા થયા હોય ને એટલે પછી બે ટિફિન લઈને વ્યા જાય. હું ત્યાં ગઈ, હું ટિફિન લેતી આવું, નહીં અહીંયા તે ટિફિન લઈ જાય, એવું અમારે બે બેનપણીઓને હાલે, એટલે બે બેનપણીઓ. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.